ભારત એક એવો દેશ છે જ્યાં લોકો વિવિધ ભાષાઓ બોલે છે અને વિવિધ જાતિ, ધર્મ, સંપ્રદાય અને સંસ્કૃતિના લોકો સાથે રહે છે. તેથી જ ભારતને આજે વિવિધતામાં એકતાનો દેશ કહેવામાં આવે છે. જ્યાં ભારત દેશની એકતા અને અખંડિતતામાં વધારો કરનાર સુફી સંતોનો સૌથી મહત્વનો ફાળો રહ્યો છે. જ્યાં સુફિઝમ હર હંમેશ પ્રેમ અને ભાઈચારાની મિસાલ બનીને સામે આવતા દેખાયા છે. ત્યારે ભારત દેશના ખૂણે ખૂણે આવેલ ખાનકાહ અને દરગાહોથી હર હંમેશ દેશ પ્રેમની લાગણી દેખાતી આવી છે. ત્યારે આવો જ પ્રેમ અને ભાઈચારાનો સંદેશો લઈ સુરતની ધરતી પર બિરાજમાન સુફી સંત હઝરત પીર હાજી ઇનાયત અલી શાહ વારસીના એક્યાસીમાં ઉર્ષ શરીફની ઉજવણી એ સમગ્ર વિસ્તારને સુફીમય બનાવી દીધો હતો. જેમાં મોહલ્લાના યુવાનો દ્વારા નાત જાતના ભેદભાવ વગર વેજ લંગર થકી દરેક માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજારથી પણ વધુ લોકો જોડાયા હતા. ત્યારે મહત્વનું છે કે ઇસ્લામમાં સૂફી સંતો અને સૂફીઝમ હંમેશા કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક રહ્યું છે. સૂફી સંતોની દરગાહ પર કદી કોઈ એક જાતિ વિશેષની વાત નહીં થતી, અહીં દરેક ધર્મના લોકોને આવકાર છે અને આ જ આવકાર અને પ્રેમભર્યો સંદેશ લઈને સુરતની ધરતી પર છેલ્લા એક્યાસી વર્ષથી surat શહેરના સૈદપુરા વિસ્તારના ખ્યાતનામ સુફી સંત હઝરત પીર હાજી ઇનાયત અલી શાહ વારસી દાદા, જેમના દર પર આવનાર દરેક ભાવિ ભક્તોની મનોકામના પૂરી થતી હોય છે, જ્યાં દરેક પોતાનું શીશ ઝુકાવી આવતા દેખાતા હોય છે.